કેમ છો મારા વાલા મિત્રો? Good morning. આજે 26/09/2024 અને ગુરુવારનો દિવસ. એઝ it is રાબેતા મુજબ તમારી સમક્ષ આજે પણ બજાર કેવું રહેશે એના વિશે આજે આપણે ચર્ચા કરવા માટે આવેલા છીએ. તો મિત્રો, ગઈકાલે આપણે બજારમાં જોયું તો ગિફ્ટ નિફ્ટી જે પ્રમાણે બતાવતી હતી એ પ્રમાણે ખુલી અને ગઈકાલે પણ કામકાજ સારું એવું પોઝિટિવલી કરવામાં આવ્યું. બેંક નિફ્ટીએ પાછો સપોર્ટ આપ્યો. 125-150 પોઈન્ટ જેટલી બેંક નિફ્ટી પ્લસ જોવા મળી અને HDFC bank કે જેણે ફૂલ સપોર્ટ આપ્યો. મિત્રો, ગઈકાલે ગયું અઠવાડિયું એના ઉપરથી આપણને લાગી રહ્યું છે કે MIDCAP અને SMALLCAP સાલું થાકી તો નથી ગયા ને? આ એક મગજમાં પ્રશ્ન આવે છે, કારણ કે MIDCAP ને SMALLCAPમાં તમે જુઓ કે જનરલી PSU બધી કંપનીઓને તમે ચેક કરો, PSU sector પણ સાવ અત્યારે ઠપ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. SJVN જુઓ, NHPC જુઓ, NLC India જુઓ, RVNL જુઓ, IRFC જુઓ, ઈરડા જુઓ, આ બધા જાણે આમ મૃત થઈ ગયા હોય, જાણે આમ થાકી ગયા હોય, આમ કોઈકે એમને માર માર્યો હોય, એવા મૂડ મારેલો હોય, એ ટાઈપના કેમ થઈ ગયા છે? જે એક સમય ધડાધડ દોડતા હતા, એક બે દિવસ ના ચાલ્યા હોય તો પાછા ત્રીજા દાડે તો દોડે જ, એ અત્યારે જાણે એના ઉપરથી આમ કોઈકે મેલી વિદ્યા કરી હોય એ ટાઈપનું કેમ react કરી રહ્યા છે? એકદમ ઠંડા, જાણે આમ 10-15 રૂપિયા ડાઉન જ નીકળે એ લોકો, ભલે બજાર ઉપર જતું હોય. તો એનો મતલબ એ થયો કે શું MIDCAP અને SMALLCAPમાં તેજી પૂર્ણ થઈ ગઈ છે? એ આની વિશે આપણે ચર્ચા કરવાની છે. SMALLCAP MIDCAP એટલે શું કે જનરલી તમે જુઓ SMALLCAPમાં ગ્રીન પાવર છે, ઉર્જા ગ્લોબલ છે, આ બધા SMALLCAP જે શેરો છે નાની નાની સાઇઝના. પછી બજાજ હિન્દુસ્તાન જુઓ, આ બધા આમ જાણે ઠંડા થઈ ગયા છે. જે રોજે રોજ આમ મુવમેન્ટમાં રહેતા હતા, જે રોજે રોજ આમ ઉત્સાહમાં રહેતા હતા, સુઝલોન પણ ઠંડો થઈ ગયો છે હમણાંથી. ત્યાંસી ત્યાંસી એંસી બ્યાસી ત્યાંસી, પણ એ ઘટતું પણ નથી, એટલું સારું છે. કેમ કે એ પેટ્રોલ એટલે કે MIDCAP અને SMALLCAPમાં તેજીની રાહ જોઈ રહ્યો છે કે ક્યારે MIDCAP અને SMALLCAPમાં તેજી આવે ને હું દોડવા માંડું. એને શું છે, આમ તૈયારી જ બતાવીને બેઠો છે સુઝલોન કે જેવી MIDCAP ને SMALLCAPમાં આ લોકો બાઇંગ ચાલુ કરે એટલે આપણે પહેલા, પછી બાકી બધા પાછળ. એટલે મિત્રો, SMALLCAP MIDCAPમાં થોડું ઠંડક ચાલી રહી છે, એટલે અત્યારે હાલ તમે ઉતાવળ ના કરતા. ગઈકાલે એક સબસ્ક્રાઈબરનો એક મેસેજ આવેલો કે ટાટા મોટર્સ મેં પરચેસ કરેલા છે, અને વાઈફના પૈસેથી ખરીદેલા છે. હવે વાઈફના પૈસેથી ખરીદેલા છે અને 1100 ને સમથિંગની કંઈક ખરીદી છે અને અત્યારે 977 ગઈ પરમ દિવસે ચાલતો હતો. તો એના માટે આપણે હવે અમારે શું કરવું એમ, અને આના વિશે કંઈક સલાહ આપો તો કંઈક અમારે આમાંથી છુટકારો ક્યારે મળશે એમ. તો મિત્ર કોઈ પણ હોય, હું તમને પ્રણામ કરું છું, પણ ચિંતા ના કરો. બીજી વસ્તુ તમને ખાસ કહી દઉં કે વાઈફના પૈસા હોય તો કહીને લો તમે કે હું આ તમારા પૈસા રોકું છું શેર માર્કેટમાં, તો 2 મહિને, 4 મહિને, 6 મહિને કે 8 મહિને કે પછી 2 વર્ષે એમાં પ્રોફિટ થશે એટલે હું તમને પાછા આપીશ. ઉતાવળ ના કરતા. અને તમે જે શેર પરચેસ કરેલો છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. કોઈ તમે ચકલી નથી ખરીદી કે ચિંતા કરો છો. બિલકુલ સૂઈ જાઓ, બિંદાસ રહો. ટાટા મોટર્સ વેલનોન ઓટો સેક્ટરમાંની એક કંપની, અને હવે તો પાછો ઈવીનો જમાનો આવવાનો છે, એટલે ટાટા મોટર્સ ને મહિન્દ્રા મહિન્દ્રા તો ચાલવાના જ છે, એમને તો કોઈની તાકાત નહીં રોકી શકે. એટલે લાંબા ગાળા માટે રાખજો તો તમને પ્રોફિટ 100% થશે. આ મારી તમને સલાહ છે. બીજું કે તમારા જે પણ શેર્સ હોય, પોર્ટફોલિયો હોય, એને તમે ઇવેલ્યુએટ કરતા રહો. હજુ પણ જો તમારા MIDCAP SMALLCAPમાં તમને જ્યાં પણ પ્રોફિટ થતો હોય પ્રોફિટ બુક કરી અને લાર્જ કેપમાં થોડા થોડા કરીને શિફ્ટ થતા રહો. લાર્જ કેપ તમે 50% ઉપર લાર્જ કેપ લાવી દો, 50% તો મિનિમમ લાવી જ દો તમે, અને 25-25% MIDCAP ને SMALLCAP લાવી દો. તમારી પાસે અલગ અલગ કંપનીના શેર પડેલા હોય, એમાં તમને પ્રોફિટ થતો હોય તો તમે 10-10% કરીને પ્રોફિટ બુક કરતા રહો અને એમાંથી શિફ્ટ થઈ અને સારી સારી કંપનીઓ લાર્જ કેપ કઈ કઈ સારી તો એ તમને જણાવું કઈ કઈ કંપનીઓમાં રોકાણ કરાય તો તમારે આગળ જતાં લાભદાયક થશે. લખી લો, લખવું હોય તો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ આ એક લેવાય, એનટીપીસી લિમિટેડ આ પણ લેવાય, સન ફાર્માસ્યુટિકલ લિમિટેડ. હું અલગ અલગ સેક્ટરના શેર્સ જ બોલીશ, બરાબર. Sun Pharmaceuticals Limited, Lupin, Hindustan Unilever, ITC, Infosys, TCS, Tech Mahindra.
HDFC bank, State Bank of India, આવા આવા શેર્સ લઈને તમે મૂકી રાખો. આવા શેર્સ લેશો ને તમે, બિંદાસ તમારે સૂઈ જવાનું, કશું જ ઉઠવાનું જ નહીં અને જોવાનું એ નહીં, કશી ચિંતા જ નહીં કરવાની. આ વધે છે કે ઘટે છે જોવાની જરૂર જ નહીં, કારણ કે આ જ લોકો બજારને ચલાવે છે. જો બજારના ઇન્ડેક્સ ચાલુ હશે ને તો આ લોકો વગર ચાલશે નહીં. એટલે ધ્યાન રાખજો, આટલા શેર્સ તમારે વોચ લિસ્ટમાં રાખજો. જ્યાં તમને એવું લાગે કે મોકો મળે એ શેર્સમાં તમે રોકાણ કરી શકશો. અને પછી તમારો પોર્ટફોલિયો જોજો કેવો થાય છે, આમ મજા આવશે તમને. NTPC, power grid, Coal India અને ONGC, આ ચાર મહારથીઓ તો તમારે તમારા પોર્ટફોલિયોમાં ના હોય તો ભેગા કરીને મૂકી રાખજો. એ નહીં વધે તો કંઈ નહીં, એના ડિવિડન્ડથી જ તમારું ઘર ચાલ્યા કરશે. હજાર હજાર લઈને મૂકેલા હોય તો તમે આમ જુઓ એનું ડિવિડન્ડ કેવું આવે છે. વર્ષે તમારે 20-25 હજાર રૂપિયા ડિવિડન્ડ આવે. જો આ તમે હજાર હજાર લઈને મૂકી રાખો ને તો તમારે વર્ષે સારું એવું ડિવિડન્ડ મળ્યા કરશે. એટલે મિત્રો, હંમેશા સારા શેર્સમાં ઇન્વેસ્ટેડ રહો, કોઈ ચિંતા નહીં કરો. ટાટા સ્ટીલ મેં કહેલો છે, એ પણ લેવાય. પછી વેદાંતા લિમિટેડ એ પણ પરચેસ કરી શકાય. JSW steel, steel સેક્ટરમાં આ બધા શેરો સારા છે. નાની નાની ચકલીઓ બકરીઓ બધી લઈને આપણે ભેગી કરીએ છીએ ઘણી વખતે મિત્રો. હું તમને કેમ એક મારા વાલા છો તમે, અને હું વિડીયો બનાવવા માટે આવું છું એટલે મને એક લાગણીથી વિડીયો બનાવું છું કે મારા સબસ્ક્રાઈબરો ક્યાંય નુકસાન ન કરી બેસે અને એમનો પોર્ટફોલિયો હંમેશા અપવર્ડ ડાયરેક્શનમાં જ ચાલતો રહે. આને લાગણી સભર હું આ વિડીયો બનાવું છું અને અંદરથી મને એવું થાય છે કે મારા સબસ્ક્રાઈબરો ખરેખર કમાવા જ જોઈએ. અને મિત્રો, આમાં તમને નુકસાન સહેજ પણ નહીં થાય. બીજું તમને ખાસ કહેવાનું કે આપણે જે પ્રમાણેની વાત કરેલી કે ટાટા પાવર, ટાટા પાવર મેં તમને 420, 415 ચાલતો હતો ત્યારથી કહું છું કે બોલ્યા વગર આને ભેગા કરો. આ ભેગા કરશો તો જ કમાશો. ટાટા પાવર નહીં લો તો બીજું શું લેશો? ટાટા પાવર એક સારો છે, ઘટાડો આવે એટલે ભેગા કરતા રહો. 468 રૂપિયા ચાલે છે અત્યારે. કેટલો? 468 રૂપિયા. ધીમે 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 500 તરફ જઈ રહ્યો છે. HDFC bank ધીમે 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 2000 તરફ જઈ રહી છે. ધ્યાન રાખજો, આ બધા ચાલવાના જ છે.
ભેલ પણ મેં કહેલો છે, પણ પીએસયુ સેક્ટર અત્યારે ડાઉન ચાલી રહ્યું છે, એટલે ભેલ અત્યારે ઠંડો છે. પણ ભેલ જ્યારે ઉછળ્યો ને ત્યારે એને કોઈ નહીં રોકી શકે. હા, એટલે મિત્રો, આવા બધા શેર્સમાં તમે ઘટાડે ભેગા કરો અને સારા શેર્સ ભેગા કરીને લઈ રાખો. કોઈ ચિંતા ના કરો, લાંબા ગાળા માટે ખૂબ સારું રિટર્ન મળશે. લાંબા ગાળા માટે લેજો. હા, તમને લાંબા ગાળા માટે લીધેલા હોય ને માન લો કે શોર્ટ ટુ મીડિયમ ટર્મમાં તમને પ્રોફિટ થઈ ગયો જે ધારણા પ્રમાણેનો, તો તમે એને વેચી પણ શકો છો. એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ શેર્સને તમારે પ્રેમ નહીં કરવાનો કે આ લીધો તો પછી મારે વેચવું કે કેમ. અરે ભાઈ, વેચવાનો, એમાં કંઈ એના જોડે કંઈ લગ્ન થોડી કરી લીધા છે આપણે. લગ્ન નથી કરવાના, કોઈ પણ શેર્સ સાથે લગ્ન નથી કરવાના. એને આપણે પ્રોફિટ મળે ત્યાં સુધી જ આપણો, પછી ના મળે એ પ્રોફિટ મળી જાય આપણને એટલે એને પછી જય શ્રી રામ કરીને છોડી દેવાનું. બીજા ઘણા શેરો છે આપણી પાસે, સારી સારી કંપનીઓ પડેલી છે, આપણે એમાં રોકાણ કરીશું. એટલે મિત્રો, કોઈ પણ શેર વિશે પ્રેમ નહીં કરવાનો કે આના હારું મેં તો લીધો છે, આ તો હારું મને બહુ ગમે છે, આ શેર તો મારો પ્રિય શેર છે. અમુક આવું કહેતા હોય પાછા કે આ શેર તો મારો બહુ પ્રિય શેર છે. એટલે ભાઈ, આને ક્યાં તમારે પ્રેમ કરવાનો છે? પ્રિય શેર છે, આપણને કમાઈને આપે એટલે થયું. આપણે કમાવા માટે જ રોકાણ કરીએ છીએ. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે ખૂબ સારો રહે. એક આલ્કેમ લેબોરેટરીમાં ન્યૂઝ આવેલા છે કે એમાં 50 જેટલી દવાઓ એમની સેમ્પલ ફેલ થયા છે, તો કદાચ એમાં આજે થોડી ઘણી વેચવાલી આવે તો નવાઈ ન પામતા. Thank you very much, ખૂબ ખૂબ આભાર. બીજો એક શેર જતા જતા કહી દઉં, યુનો મિન્ડા, ધ્યાન રાખજો, 1150 ચાલે છે. હું તમને 1000 રૂપિયા ફરીથી બે વખત 1000 આવ્યો. જો તમને મેં વારે ઘડીએ કીધા છે, જો તમે લીધા હોય તો પ્રોફિટ તમને મળશે. યુનો મિન્ડા ઘટાડે ભેગા કરવાના, 100% પ્રોફિટ થશે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. ઘટાડે લેવાના અને આ કોઈ અમારી રિકમેન્ડેશન નથી, આ તમને યોગ્ય લાગે તો જ પરચેસ કરી શકશો અને તમે તમારી રીતે રિસર્ચ કરીને ઇન્વેસ્ટ કરજો. અમે કોઈ તમને એવું નથી કહેતા કે આ પરચેસ કરી જ લો. આ ખાસ ધ્યાન રાખજો, અમારું રિકમેન્ડેશન નથી આ. અમે તમને કોઈ એવું નથી કહેતા કે આ ખરીદી જ લો. તમને યોગ્ય લાગે, તમે તમારી રીતે રિસર્ચ કરો, તમને એવું લાગે કે ના, ખરેખર એમની વાતમાં દમ છે તો જ આ ખરીદજો. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે અને ફળદાયી રહે એવી મારી શુભેચ્છાઓ.